તો અમદાવાદના વટવામાં આવેલા જીઆઈડીસી વિસ્તારમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા છે. ત્યારે વટવા જીઆઈડીસીમાં પ્રાઇવેટ ટેન્કર માફિયાઓ તેમજ કેટલીક કંપનીઓ પ્રદૂષિત પાણીનો ગેરકાયદેસર નિકાલ કરી રહી છે. આ કંપનીઓ કોઈપણ પ્રકારની પરવાનગી કે મંજૂરી મેળવ્યા વિના જીપીસીબીને જાણે ખુલ્લો પડકાર ફેંકતી હોય તેમ કેમિકલયુક્ત પાણીનો બેફામ રીતે નિકાલ કરી રહી છે, જેને કારણે વટવા સહિતના વિસ્તારમાં પ્રદૂષણ વધુ પ્રમાણમાં ફેલાઈ રહ્યું છે. ત્યારે બીજી બાજુ લોકોના સ્વાસ્થ્યની સામે પણ હવે ખતરો ઊભો થયો છે. ત્યારે આવી કંપનીઓ તેમજ પ્રાઇવેટ ટેન્કર માફિયાઓ સામે તંત્ર અને જીપીસીબીના અધિકારીઓ દ્વારા ક્યારે કાર્યવાહી કરવામાં આવશે તે તો હવે જોવું જ રહ્યું. ત્યારે બીજી બાજુ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા અવારનવાર પ્રદૂષણને લઈને લોકોમાં જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. ત્યારે સરકારી બાબુઓની જ રહેમ નજર હેઠળ પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે, જેને કારણે મોટી ગંભીર સમસ્યા સર્જાઈ શકે તેમ છે.